રાજ્યમાં જિલ્લા પંચાયત હસ્તગત સરકારી કચેરીમાં કામ કરતા સરકારી કર્મચારીઓને ફરી એકવાર પ્રેશર નામની એપ્લિકેશનમાં પગાર બિલ તૈયાર કરવામાં તકનીકી સમસ્યા સર્જાવાના કારણે પગારથી વંચિત રહેવાનો વારો આવ્યો. Ahmedabad જિલ્લા પંચાયત હસ્તગત કામ કરતા સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકો ઉપરાંત આરોગ્ય વિભાગના પણ કેટલાક તાલુકાના કર્મચારીઓ એવા છે કે જેમના પગાર બિલ પ્રેશા નામના સોફ્ટવેરમાં અપલોડ નથી થયા, જેના કારણે કર્મચારીઓ પગાર વિહોણા બન્યા છે. Ahmedabad જિલ્લાના ધોળકા, માંડલ, સાણંદ તાલુકાના 1000થી વધારે સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકોને હજુ સુધી પગાર નથી મળ્યો. સામાન્ય રીતે દર મહિને 5 તારીખ સુધીમાં પગાર શિક્ષકોના ખાતામાં જમા થઈ જતો હોય છે, પરંતુ પ્રેશા નામના સોફ્ટવેરમાં તકનીકી ખામી સર્જાઈ રહી છે, જેના કારણે પગાર બિલ જનરેટ નથી થઈ રહ્યા અને અપલોડ નથી થતા.
પગાર માટે સરકાર દ્વારા અત્યારે સુધી અમારે એસએસમાં પગાર થતો હતો, જેના સ્થાને પ્રેસા સોફ્ટવેર લાવેલા હોય છે અને આ પ્રેસા સોફ્ટવેરની અંદર દરેકને પગાર બિલ બનાવવાનું હોય છે. આ પગાર બિલ પે સેન્ટર દ્વારા બનતું હોય છે અને એ પે સેન્ટર દ્વારા જે પગાર બિલ બને છે તેને તાલુકામાંથી અપ્રૂવ કરવામાં આવે છે. પરંતુ વેબસાઇટ ખૂબ જ સ્લો ચાલે છે, કોઈ રિસ્પોન્સ નથી આવતો, પગાર બિલ બને તો સેવ નથી થતું અને એ બધા કારણોસર થઈ અને પગાર નથી થયેલો શિક્ષકોનો, અને ઘણા બધા જિલ્લાઓમાં અને તાલુકાઓમાં આની ખૂબ જ ફરિયાદ છે.
અત્યાર સુધી એવું હતું કે પગાર મોટાભાગે 5 તારીખે થઈ જતો હતો. તો જે પણ શિક્ષકોએ હોમ લોન લીધી હોય, મકાન લોન લીધી હોય, તો મોટાભાગના એ હપ્તો 7 તારીખ, 8 તારીખે, મોડે મોડી 10 તારીખે કપાય એવું આયોજન હતું. હવે આજે 11 તારીખ થઈ પણ આજે પગાર નથી થયો, તો ઘણા લોકોના હપ્તા પણ બાઉન્સ થયા છે. સમજો કે ચેક આપ્યા હોય તો ચેક બાઉન્સ થયા હોય, એવા બધા ઘણા સમસ્યાઓ થઈ છે. એના સિવાય કે ખાલી બાવળા તાલુકાનો આ પ્રશ્ન નથી, કે અમારા મિત્રો દ્વારા જાણવા એવું મળ્યું છે કે Ahmedabadના ધોલેરા છે, માંડલ છે, એના સિવાય અન્ય જિલ્લાઓમાં પણ આવો પ્રશ્ન છે. એટલે આના કારણે સમગ્ર મહિનાનું જે આયોજન છે એ ખોરવાઈ જતું હોય.